દરિયો તોફાની હોવાના કારણે દીવની એક ફિશિંગ બોટ ડૂબી. આ બોટના ટંડેલ અને 6 ખલાસીઓને બીજી બોટની સહાયથી બચાવાયા. દીવના વણાકબારાની રમેશલાલ રાજાની માલિકીની રાધેકૃષ્ણ બોટ DD 02 MM 286, જે 17 ઓગસ્ટના રોજ વણાકબારા બંદરેથી ફિશિંગ માટે નીકળેલ. ગઈકાલે રાત્રે આ ફિશિંગ બોટનું એન્જિન બંધ પડતા અને બોટમાં પાણી ભરાવા લાગ્યું. આ બોટ પાસેથી પસાર થતી વરાંગબારાની જ રમાબેન નરેશની પ્રભુસાગર બોટના ટંડેલ અને ખલાસીઓ દ્વારા ટંડેલ જયદીપ રમેશ, રહેવાસી વણાકબારા, અને અન્ય 6 ખલાસીઓ રમેશ માઢુ, લક્ષ્મણ બાબુ, રણજીત બાલકૃષ્ણ, ધનુ આશીષ, મૌલિક મોહન અને ભૂપત રામસિંહને પોતાની બોટમાં લઈ લીધા, જેથી તેમનો બચાવ થયો. ત્યારબાદ બંધ પડેલ બોટ રાધેકૃષ્ણને દોરડાથી બાંધીને લાવતા હતા ત્યારે પવનના કારણે બોટને બાંધેલ દોરડું તૂટી જતું હતું અને તે બોટમાં પાણી પણ ભરાઈ જતું હોવાના કારણે આ બોટને સમુદ્રમાં જ છોડી દીધી. હાલ પ્રભુસાગર બોટ, જે દીવ બંદરેથી 58 કિલોમીટર દૂર છે. આ બોટમાં કુલ 2 ટંડેલ અને 14 ખલાસીઓ સહી સલામત છે. આ બોટના ખલાસીઓનું રેસ્ક્યુ કરવા દીવ પ્રશાસન અને ફિશરીઝ વિભાગ સતત ખડે પગે હતું, પરંતુ વાતાવરણ અનુકૂળ નહીં હોવાના કારણે રેસ્ક્યુ શક્ય નહોતું. પરંતુ બીજી બોટની મદદથી દરેકનો બચાવ થતાં પ્રશાસન અને પરિવારે હાશકારો અનુભવ્યો.